હર ઘર મેં સિર્ફ એક હી નારા ગુંજેગા, ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. જી હા, જ્યારથી અયોધ્યામાં શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની તારીખ જાહેર થઈ છે ત્યારથી સમગ્ર દેશમાં આ એક જ નારો સંભળાઈ રહ્યો છે. ત્યારે ભગવાન રામના રંગમાં રંગાવવાથી નેતાઓ કેવી રીતે બાકાત રહે?
બધાના મંતવ્યો બદલાવા લાગ્યા છે, પણ તમે જેમ પૂછ્યું એમ કેટલાક લોકોના પહેલાં તો નહોતા જ તે, પરંતુ અમે જનસંઘ તરીકે અને ભાજપ તરીકે જો અમે કોઈ પ્રાસંગિક જતા નથી. કેટલા વર્ષ સુધી અમે રાહ જોઈ. અમે કહ્યું કે મંદિર હમ બનાએંગે. કલ્પના કરીએ છીએ કે દિવાળી નહીં પણ દિવાળીમાં પણ જે કોઈ મનાવતા નથી ને એ લોકો પણ ઉત્સાહથી આ દિવસને મનાવવાના છે.
અમારા સનાતન ધર્મમાં છેલ્લા સાડા પાંચસો વર્ષોથી આના માટે લડાઈ ચાલી રહી હતી અને એનો શ્રેય અમારા વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદી, અમિત શાહજી, એમણે આ ખૂબ સારી રીતે આને એક ઓપ આપ્યો છે અને ભગવાન રામ એમના સ્વ મંદિરે એક ક્યારે ના બન્યું એવું સરસ મોટું મંદિર બનાવ્યું છે. અમે સૌ બી અમારા પોતાની વિધાનસભામાં પાંચ બગ્ગી અને એની એક આયોજન કરીને રામ મંદિર માટેનું જે આયોજન છે અને જે લોકોને આનંદ છે એ માટેના પ્રોગ્રામ અમે અમારી વિધાનસભામાં બી કરવાના છીએ અને એના માટે સાધુ સંતો સાથે અમારી મિટિંગ થઈ છે અને અમે ખૂબ ભવ્ય પ્રોગ્રામ અમારી વિધાનસભા ખાતે કરવા જઈ રહ્યા છીએ.
ભગવાન રામ એટલે ભારત વર્ષનું એવું ચરિત્ર, એવા મહાપુરુષ. ટૂંકમાં કહીએ તો રામ એ ભારતના દરેક વ્યક્તિના રોમે રોમમાં છે. એક એવું જીવન ચરિત્ર, એવા આદર્શો વાળું આ જીવન ચરિત્ર, એટલે એક શબ્દમાં કહીએ તો જય શ્રી રામ. રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ના જાય. આ પરંપરા જાળવવાનું કામ આપણા આરાધ્ય દેવ ભગવાન રામે કર્યું છે. આવનારા દિવસોમાં વર્ષોનો સંઘર્ષ પછી આદરણીય મોદી સાહેબના અથાગ પ્રયત્નો દ્વારા અને ભારતીય જનતા પાર્ટીની જે કથની કરની એક સમાન, રામ લલા હમ આએંગે મંદિર વહી બનાએંગે.
ભગવાન રામ એ સમગ્ર ભારત દેશના નાગરિકોની આસ્થાનું એક પ્રતીક છે અને હું પોતે પણ પહેલથી જ, મને જ્યારે સમજણ આવી ત્યારથી જ ભગવાન રામની અંદર શ્રદ્ધા રાખું છું અને આનાથી મને પણ ખૂબ જ ઉત્સાહ વધ્યો છે. સાથે સાથે આ જે પ્રશ્ન હતો એ પ્રશ્નો પ્રશ્ન ઘણા વર્ષોથી ઉકેલાતો નહોતો, પરંતુ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે આ દેશના વડાપ્રધાન બન્યા અને પછી એમની નેમ હતી કે આ દેશની અંદર, અયોધ્યાની અંદર ભગવાન રામજીનું મંદિર બનવું જોઈએ અને એમને એ પ્રશ્ન ઉકેલ્યો અને આજે બાવીસ જાન્યુઆરીએ એનું જ્યારે લોકાર્પણ થઈ રહ્યું છે ત્યારે આપણને બધાને ખૂબ આનંદ છે બાબતનો.
રામ એ આપણા હિન્દુ ધર્મ માટે એક મોટા મોટી હસ્તી અને જેના કારણે આ વિશ્વની અંદર રામ મંદિર જે આદરણીય નરેન્દ્રભાઈ મોદીના આવ્યા પછી આ રામ મંદિરના ઉદ્ઘાટનનો જે કાર્યક્રમ બાવીસ તારીખે થવાનો છે, એમાં આખું વિશ્વ નજર રાખીને જોઈ રહ્યું છે અને સમગ્ર વિશ્વના હિન્દુ લોકોની અંદર જે દેશભક્તિ અને હિન્દુ ધર્મ, સનાતન ધર્મ માટેની જે જાગૃતિ આવી છે એને જોતા એવું લાગે છે કે આવનારા દિવસોમાં સમગ્ર વિશ્વમાં આ મંદિર એક એવી આસ્થા ઊભી કરશે કે જેના કારણે હિન્દુત્વનું ખૂબ મહત્વ વધવાનું છે.
આજે વર્ષો જૂની જે કહેવાય કે અયોધ્યા મંદિર માટે જે વર્ષો જૂના જે વ્યક્તિઓ હતા જેમણે ખૂબ મહેનત કરી અને આપણા પ્રધાનમંત્રીશ્રીએ એ મહેનતને સાકાર કરવા માટે અયોધ્યા મંદિરનું જે સ્થાપના કરી એ બદલ પહેલા હું એમનો ખૂબ ખૂબ આભાર માનીશ. આજે બાવીસ જાન્યુઆરી મોડાસા નગરની અંદર ખૂબ સરસ રોશની થશે અને એની અંદર જે દરેક ઘરની અંદર દીવા થશે એવી હું લોકોને અપીલ કરું છું. હિન્દુની એકતાના સમાન પ્રતીક રામ ભગવાન એવાનું સ્થાપના થઈ રહી છે તે સંદર્ભે ખૂબ ખુશીનો માહોલ છે અને બાવીસ જાન્યુઆરી આતશબાજી સાથે કાર્યક્રમ થશે.
સાડા પાંચસો વર્ષ પછી જે લોકોની, જે આપણા ભારતવાસીઓની જે એક અપેક્ષા હતી એ પૂર્ણ થવા માટે બાવીસ જનવરીએ જ્યારે પૂર્ણ થઈ રહ્યું છે ત્યારે સમગ્ર દેશ નહીં પણ સમગ્ર વિશ્વ એનાથી આનંદિત થશે, સમગ્ર વિશ્વને એનું માર્ગદર્શન મળશે અને એક ખૂબ સારો માહોલ માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે આ થવા જઈ રહ્યો છે. એ બદલ આ દેશવાસી તરીકે પણ એમને અભિનંદન આપું છું.
બાવીસ તારીખે રામ મંદિરનું ખુલ્લું મૂકી રહ્યા છે ત્યારે બધા જ લોકોની ઈચ્છા હતી કે રામ મંદિર થવું જ જોઈએ અને અત્યારે બહુ ઉત્સાહ વધી રહ્યો છે. અમારા મોડાસામાં બી અગરબત્તી અહીંથી જવાની હતી તો બી એ વખતે લોકોની બહુ જ ભીડ હતી અને લોકોનો ઉત્સાહ બહુ જ જોવા મળેલો. આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવ્યા એ પછી આપણો આનો અંત આવ્યો છે, તો અત્યારે લોકોનો બહુ જ ઉત્સાહ છે અને બાવીસમી તારીખે દરેક ગામડાઓમાં બી જુદા જુદા ઉત્સવો ઉજવાશે અને મંદિરનું ભવ્ય ઉદ્ઘાટન માટેની તૈયારીઓની વધારવામાં આવશે.